વાત કરીશું દ્વારકાથી. દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં બની દુર્ઘટના હતી. જામપુર ગામે ખેડૂતોએ યુવકે આપઘાત કર્યો હતો. માનસિક બીમારથી સાડત્રીસ વર્ષીય વ્યક્તિનો આપઘાત કર્યો હતો. કરસનભાઈ વાવણીટીઆઈ આપઘાત કર્યો હતો. બેંકના ગોલ્ડ લોનના હપ્તા ચડતા ખેડૂતોએ ખેડૂતોએ આપઘાત કર્યો હતો. આર્થિક સંક્રમણના કારણે ખેડૂતોએ આપઘાત કર્યો હતો. કમોસમી વરસાદને કારણે નિષ્ફળ થતા ખેડૂતો આર્થિક સંક્રમણથી આપઘાત કર્યો હતો. પરિવારનો દાવો છે કે માનસિક તણાવ અને નિરાશામાં ખેડૂતનું આ અંતિમ પગલું ભરતા આપઘાત કરતા ગ્રામજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પરિવારજનોની સરકાર પાસે વળતર અને સહાયની માંગ કરી રહ્યા છે.
હું દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના જામપર ગામથી વાત કરું છું. હું એક ખેડૂત પુત્ર છું અને આ જે છવ્વીસ તારીખના રોજ કમોસમી વરસાદ થયો એના લીધે મારા કાકા કરસનભાઈ કેશુરભાઈ વાવણોટિયાએ આત્મહત્યાનું પગલું ભરેલું છે. તેમણે થોડા સમય પહેલાં ગોલ્ડ લોન લીધેલી હતી, પરંતુ હવે આજે જીવાદોરી સમાન જે માંડવીનો પાક જે એમનો નિષ્ફળ ગયો છે.
કોઈ પણ વસ્તુ કારણસર બેંકેથી એને ફોન આવતા કે લોન ભરી જાઓ ભાઈ, લોન ભરી જાઓ, તો એને લોન ભરવાનું થતું હતું. તો એને એમ હતું કે હું ભરી દઈશ, કાંક મારી માંડવી નીકળી જાય એટલે હું ભરી દઈશ, પણ માંડવી તો પલળી ગઈ, પાક તો નિષ્ફળ હાવ ફેલ ગયો, તો એને કેમ ભરું? પછી એને આ લોકોએ આવું, આ કરશનભાઈ આવું પગલું ભર્યું.
હું દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના જામપર ગામથી વાત કરું છું. હું એક ખેડૂત પુત્ર છું અને આ જે છવ્વીસ તારીખના રોજ કમોસમી વરસાદ થયો એના લીધે મારા કાકા કરસનભાઈ કેશુરભાઈ વાવણોટિયાએ આત્મહત્યાનું પગલું ભરેલું છે. તેમણે થોડા સમય પહેલાં ગોલ્ડ લોન લીધેલી હતી, પરંતુ હવે આજે જીવાદોરી સમાન જે માંડવીનો પાક જે એમનો નિષ્ફળ ગયો છે.
કોઈ પણ વસ્તુ કારણસર બેંકેથી એને ફોન આવતા કે લોન ભરી જાઓ ભાઈ, લોન ભરી જાઓ, તો એને લોન ભરવાનું થતું હતું. તો એને એમ હતું કે હું ભરી દઈશ, કાંક મારી માંડવી નીકળી જાય એટલે હું ભરી દઈશ, પણ માંડવી તો પલળી ગઈ, પાક તો નિષ્ફળ હાવ ફેલ ગયો, તો એને કેમ ભરું? પછી એને આ લોકોએ આવું, આ કરશનભાઈ આવું પગલું ભર્યું.
હું દેવભૂમિ દ્વારકાના.